ડભોઈ રોડ પાસે આવેલ દિવાળીપુરા આરઝુ બંગલોઝના મકાનોમાં તસ્કરો ત્રાટક્યા હતા. લાખોની ચોરી કરી તસ્કરો પલાયન બનતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. VADODARA શહેરમાં ફરી એકવાર તસ્કરો વિવિધ વિસ્તારમાં તરખાટ મચાવી રહ્યા છે. પોલીસને જાણે પડકાર ફેંકી ચોરી કરી ફરાર થઈ રહ્યા છે. ફરી એકવાર ચોરીની ગતિવિધિઓ વધતા પોલીસની નાઇટ પેટ્રોલિંગ સામે સવાલ ઊભા થઈ રહ્યા છે. ડભોઈ રોડ પાસે આવેલ દિવાળીપુરા આરઝુ બંગલોઝમાં ગત અઠ્યાવીસમી તારીખે સાત મકાનના તાળા તૂટ્યા હતા, જ્યારે રોકડ તથા સોના ચાંદીના દાગીના સહિત તમામ મકાનોમાં પાંચ લાખથી વધુની ચોરી થઈ હતી. અલગ અલગ મકાનોમાં થયેલ ચોરી અંગે કેલનપુર ચોકીમાં ફરિયાદ કરવા ગયા હતા, પણ ત્યાં અરજી લેવામાં આવી હતી, જ્યારે સીસીટીવી ફૂટેજમાં પણ આરોપીઓ નજરે દેખાય છે, છતાંય હજુ સુધી પોલીસની ઢીલી કામગીરી સામે સવાલો ઉઠ્યા છે. જેને લઈને આજરોજ આરઝુ બંગલોઝના સભ્યો તથા રહીશો પોલીસ કમિશનર ઓફિસે આવેદન આપવા પહોંચ્યા હતા અને વહેલી તકે યોગ્ય કાર્યવાહી થાય તેવી માંગ કરી હતી.
એ પૂરા આરજુ બંગલો આવતા વર્ષે બી ચોરી થયેલી.
હા
તે વખતે બી એમને કહીને કહેવા ગયેલા તે તમે કેલનપુર ગયેલા તો કે જંગલમાં તમે કેમ રહેવા ગયા છો, તમે રહેવા ના જવાય તમારે.
હા હા
તો બોલે જાઓ, બોલે અમે ફેરો મારીશું, અમે આંટો મારીશું એમ કહીને અમને તે કાઢી લીધું.
હા. કેટલાની ચોરી થઈ છે અંદાજે, કેટલા મકાનોમાં?
તે વખતે આવતા વર્ષની વાત હતી, એમાં તો મારો તાળું તૂટેલું, એમાં
હા.
ગયા વર્ષે
કશું બધું તાળું તૂટી ગયું, બધું કશું વેરવિખેર થઈ ગયું, એમાં કંઈ સામાન ગયું નહોતું કંઈ, પણ ચોરી આવતા વર્ષ પેલો.
ફરી બનાવ બન્યો, શું થયું છે?
પછી આ બનાવ બન્યો તો એમને કંઈ આ
સાડા ચાર
ભાઈ કહે છે જે એમને
ચાર સાડા ચાર લાખ
ચાર સાડા ચાર ચોરી થઈ, દાગીના વાગીના ગયા છે,
એક લાખ રૂપિયા કેશ ગયા છે,
હા
તે તેલના ડબ્બા બી ગયા ને કંઈ રૂપિયા કંઈ ગયા છે.
એક લાખ પાંત્રીસ હજાર રોકડા.
ને છેલ્લા પછી છેલ્લા ના છૂટકે અહીંયા આવે કહેવા માટે આ રજૂઆત કરવા.
હા. શું નામ તમારું?
ગુલામ નૂર મસીહ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.